Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 12 મારી વાર્તા, જે વિદ્યાર્થી મિત્રો તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પાના નંબર 32 અને 33 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર મિત્રો 12 છે મારી વાર્તા. મિત્રો આપણે આ પ્રવૃત્તિમાં શું કરવાની છે એની ટૂંકમાં વિગત મેળવીએ તો આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળતા આવ્યા હશો. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી પણ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. વિદ્યાર્થી મિત્રો અહીંયા વાર્તા આપણે એવી લખવાની છે કે જે આપણે કાને સાંભળી હોય, જે દાદા દાદી, માતા પિતા દ્વારા પણ તમને કહેવામાં આવેલી હોય અને એવી વાર્તા આપણે લખવાની છે. એવું જરૂરી નથી આ જ વાર્તા લખવી. આ વાર્તા સિવાય તમને બીજી વાર્તા આવડતી હોય તો પણ લખી શકો છો. મિત્રો અહીંયા વાર્તાનું નામ છે મગર અને વાંદરો. તમે કોના પાસેથી સાંભળી? તો દાદા પાસેથી. મિત્રો અહીંયા વાર્તાની આપણે છણાવટ કરીએ તો એક નદીની કાંઠે જાંબુડો ઉગ્યો હતો. જાંબુડા ઉપર એક વાંદરો રહેતો હતો. ત્યાં એક નદી હતી, તેમાં એક મગર રહેતું હતું. ત્યાં મગર અને વાંદરાઓ એકબીજાના ભાઈબંધ બન્યા હતા. દરરોજ મગર જાંબુડા નીચે બેસવા જતો. વાંદરો જાંબુડા પરથી જાંબુ લાવી મગરને ખવડાવતો. મગર ખાધા પછી વધે તે જાંબુ મગરી માટે લઈ જતો. એક વખતની વાત છે, મગરી મગરને કહે, વાંદરાભાઈ પણ રોજ જાંબુ ખાતા હશે, એથી એમનો કાળજો ખૂબ મીઠું હશે, એમને અહીં તેડી લાવ, મારે એમનું મીઠું કાળજું ખાવું છે. મગરે કહ્યું, દોસ્તને દગો ન દેવાય, તારી વાત ઠીક નથી. પણ મગરી રિસાઈ જતાં તે વાંદરાને લેવા કાંઠે આવ્યો અને કહે, વાંદરાભાઈ, મારી મગરીએ તમને ઘરે બોલાવ્યા છે, તમારે આવવું જ પડશે. વાંદરો કહે, પણ હું તારે ત્યાં સી રીતે આવું? એટલે મગરે વાંદરાને પીઠ ઉપર બેસાડીને લઈ જવાનું કહ્યું. રસ્તામાં મગરથી બોલી જવાયું કે મારી મગરીને તમારું મીઠું કાળજું ખાવું છે. આ સાંભળી વાંદરાભાઈ કહેવા લાગ્યા કે હું કાળજું જાંબુડા પર મૂકીને આવ્યો છું, આપણે પાછા જઈએ. મગર ભોળવાયો અને નદી કાંઠે પાછો ફર્યો. એટલે વાંદરો કૂદકો મારી જાંબુડા પર ચડી ગયો. ઝાડ પર ચડી ગયા પછી વાંદરાભાઈએ મગરને કહ્યું, એ મૂર્ખ, કંઈ કાળજું શરીરથી અલગ હોય? આજથી મારી અને તારી દોસ્તી ખતમ. મગરભાઈએ ખૂબ પસ્તાવો કર્યો. મિત્રો આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે આ વાર્તામાં શીખવા એ મળે છે કે મૂર્ખ મિત્રની વાતમાં આવી જવાથી મુસીબતમાં આપણે મૂકી જવાય છે. વાર્તાના આધારે આપણે મિત્રો એક ચિત્ર અહીંયા ચોંટાડવાનું છે અથવા તમે ચિત્ર દોરવાનું છે. તો અહીંયા સરસ મજાનું મિત્રો એક નદી છે, એક તળાવ છે, તેમાં મગર છે અને મગર ઉપર વાંદરાભાઈ બેઠા છે, બરાબર? તો આ ચિત્ર તમે દોરી શકો છો. વિદ્યાર્થીઓ, અહીંયા તમારી સહી, વાલીની સહી, શિક્ષકની સહી કરાવવાનું ન ભૂલતા. અને બરાબર, તો અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.